નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગરપાલિકાના માનીતા કોન્ટ્રાક્ટરનો વારંવાર વિવાદ સામે આવતો જ હોય છે, ત્યારે આજે ફરી એકવાર કોન્ટ્રાક્ટરની લાલિયાવાડી કામગીરી સામે સ્થાનિક સદસ્યોએ સવાલ ઉઠાવ્યા હતા અને કામગીરી અટકાવી હતી. સમાચારની વિગતવાર વાત કરીએ તો પાદરા બોખનખાડા પાસે ચાલતા નાળાની કામગીરીમાં વેઠ ઉતારતા સ્થાનિક સદસ્યોએ કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા અને કામગીરી અટકાવી હતી. મહત્વનું છે કે અગાઉ પણ આ નાળામાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરતા નાળાની દિવાલ ધરાશાયી થઈ હતી, જે દિવાલ ચીફ ઓફિસર અને એન્જિનિયરે કોઈપણ તપાસ કર્યા વગર જ કોન્ટ્રાક્ટરનો લુલાવ બચાવ કરી કામ ફરીથી ચાલુ કરાવી દીધું હતું અને કોન્ટ્રાક્ટરે ઠીંગણા મારીને ફરી નાળાનું કામ શરૂ કરતા આજે ફરીથી લાલિયાવાડી સામે આવતા સ્થાનિક સદસ્યોએ કામ અટકાવ્યું હતું. જો કે આ કોન્ટ્રાક્ટરની વારંવાર બેદરકારી અને લાલિયાવાડી સામે આવે છે, છતાં પણ પાદરા નગરપાલિકાના આ કોન્ટ્રાક્ટરને કેમ છાવરી રહ્યું છે તેવી પણ પાદરા નગરજનોમાં ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. કોન્ટ્રાક્ટરની કામગીરી જનતાને દેખાય છે, પરંતુ પાલિકાના ભણેલા ગણેલા એન્જિનિયર અને સુપરવાઇઝરને કેમ દેખાતું નથી તે પણ એક સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે.
સંકેતભાઈ, આ કામ કેમ અટકાવવામાં આવ્યું છે?
આજે અહીંયા નાળાનું કામ ચાલી રહ્યું છે પાછળ ભોખણખાડા પાસે. ત્યાં આગળ જે ભરાઈનું લેવલ હોવું જોઈએ એક બાજુ પૂરેપૂરું છે ને એક બાજુ બિલકુલ ઓછું લેવલ છે, જેનાથી ભવિષ્યની અંદર રોડ જો બની જાય આ રીતનો તો તરત તૂટી જાય. એના માટે આ કારણ એ ભરાઈ વ્યવસ્થિત થાય તેની માટે કામ અટકાયેલું છે અને કાલે નવેસરથી ત્યાં ખોદકામ કરીને વ્યવસ્થિત ભરાઈ ભરાય એ રીતનું કામ શરૂ કરવામાં આવશે અહીંયા.
પણ આ બોખનખાડા આગળ જે આગળ દિવાલ પડેલી એ જ કોન્ટ્રાક્ટરનું કામ છે કે કેવું બીજા કોન્ટ્રાક્ટર?
એ જ કોન્ટ્રાક્ટરને કામ આલેલું હતું, એટલે એમને એમનું કામ સુધાર્યું દિવાલનું, એટલે ત્યાર પછી આગળનું કામ આગળ કરી રહ્યા છે.
એટલે દિવાલનું સુધાર્યા પછી ભરાઈના કામમાં પાછી લાલિયાવાડી જ દેખાય છે.
એમાં ભૂલ દેખે એટલે તો કામ અમે અટકાયેલું છે અત્યારે તાત્કાલિક ધોરણે.
આ વોર્ડ નંબર છ ની અંદર બોખનખાડા પાસેનું જે નાળું છે ત્યાં ભરાઈનું કામ ચાલે છે, કામ અટકાવવામાં આવ્યું છે.
આ ભરાઈનું કામ ચાલુ ચાલુ કરવાના હતા, પણ તાત્કાલિક ધોરણે જાણ થતાં કે લેવલિંગ બરાબર કર્યું નથી. એક બાજુ ટોટલ ભરવાનું છ ઇંચ છે અને બીજી બાજુ એકદમ ડાઉન છે, એટલે તાત્કાલિક નગરપાલિકાના સભ્યો તથા જાગૃત નાગરિક આવી અને કોન્ટ્રાક્ટરને ચેતવણી આપવામાં આવી કે આ કામ સુધાર્યા પછી જ એને તાત્કાલિક ધોરણે કામ બંધ કરવા બંધ કરાયું અને ફરી એ લેવલ કરી અને પછી કામ કરવાનું એને સૂચના આપી છે. એ ફરી એકવાર એને કામ કર્યું છે, એટલે વ્યવસ્થિત એને કોપિંગ ભરી અને લીધેલું છે. ફરી જવાબદારી જે કંઈ થશે એ કોન્ટ્રાક્ટરને કીધેલું છે આપણે.